માં નીંદર આવે તા કમલાનો ગધાડો ભોંક્યા વગરનો રહેતો નથી. આ ગધાડે તો લોહી પીધું મારું. આનું મારે શું કરવું હવે?
એ બહુ દેકારો કરીમાં, હા તો રે હા તો.
એ કમલા, કોઈ ઘોડા લે, કોઈ ઊંટિયા લે, તે ગધાડો શું કામ લીધો?
ભીમલા, કોઈ ન લે ને એ આપણે લેવાનું.
કમલા, તારી વાત હાચી. આપણા ગામમાં બે ત્રણ હાંડિયા છે, બે ત્રણ ઘોડા છે, પણ ગધાડો નથી.
ભીમલા, ત્યારે જ આ કમલાનો વટ પડે.
ના ના, એ વાત હાચી હો.
કમલા, એ કમલા,
આ ટપુડો શું ગુડાણો હશે?
એ મેં ગધેડો લીધો ને એને સારું નથી લાગતું એટલે આવ્યું એ.
એ કમલા, આ તારો ગધાડો રહ્યો ને એને કામ જો મોઢે કાંઈક વીંટી દે અને કા વેચી દે. અમને પાડોશીને હુવા નથી દેતો.
હા,
કા શું આખો દી હોક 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 જ કરે નકરો.
એ મારો ગધેડો કાંઈ મૂંગો ન રે, એ તો બોલ છીએ.
ના ના, એ વાત હાચી હો.
એ ટકારા, તું ડૂટી રહ્યો હું તા તારું ઘર આઘું છે એટલે?
એ તું મારા ઘરે આવી ડૂટી ડાયો ન થતો, ગધેડો બોલશે ને બોલશે.
કાંઈ વાંધો નહીં કમલા, હવે ભલે તારો ગધાડો બોલે, આમ જો ટપુડો ભડાકે ન દે ને તો આમ જો મને સંભાળજે તું.
એ તું થાય એ કરી લેજે ના.
કમલા, તારો ગધાડો રહ્યો ને એ આખા ગામને આંખે છે.
ભીમલા, ગામમાં કોઈને ગધેડો નથી ને, અને મેં લીધો ને એટલે બળતરા થાય છે.
કમા, એ વાત સાચી હો. બનાય સા.
ભીમલા બેસ, હું ચા બનાવું.
કમલાના ગધાડાના તો વખાણ જ કરવાના, એટલે આપને સા તો જડે.
એટલે ટપુડા, હે ટપુડા, લે આ સાંઈ જોઈ છે આ. લે ટપુડા, હે ટપુડા, આ ચાય જોઈ છે આ. રેઠો ઘીરે આવશે.
કમલો રહ્યો ને નગતો મુઓસ, કાયમ ઠપકો દેવા જાઉં પણ પિયક છે ને એના ગધાડાને ગોટો વારી દેવો છે. અરે ભગા બાપાના ભૂરિયા, તું આ ક્યારે ગુડાણો હે?
અરે ભૂરિયા, તું ક્યારે આવ્યો?
અરે ટપુડા, શહેરમાંથી આજે જ આવ્યો.
તે કા તને શહેરમાં નો ફાયું?
અરે ટપુડા, સિટી કરતા તો ગામડું હારું. મેં કેવા દુઃખ વેઠાયા એ મને ખબર છે.
એ ભૂરિયા, તો તારા બાપાએ ન્યા શું નાખી હતી?
જાતા તો જવાઈ ગયું, અહીંયા પાછો ગુડાણો.
એ હારું હારું, ભલે ગુડાણો, આમ તું તારા બાપાએ ક્યાંય મંગારે મસ નથી વારી. અરે ભલા માણા, આ તો હવાર નો મારો દી બગડ્યો છે.
કા ટપુડા?
અરે ઓલો કમલાનો ગધાડો રહ્યો ને, આ ખાટલે હૂતો હોય અને ભોંક ભોંક ચાલુ જ કરે. આનું મારે શું કરવું બોલ?
અરે ટપુડા, તું ઉપાધિ કરીમાં, શહેરમાંથી લાયો ઇંગ્લિશ, ગધાડાને પૈ દે એટલે પીડ્યો રે.
એ ભગા બાપાના ભૂરિયા, તો બેઠો છો શું? લેતો આ બોટલ અને આજે જ ગધાડાને ઠપકારવો જા. આ ભગા બાપાનો ભૂરિયો રહ્યો ને એ જ અડધો ગધાડા જેવો છે, પણ આપણે તો કામમાં આવ્યો, રેઢો આવશે હમણે.
હા હા સાહેબ, શું મારું પરમોશન થઈ ગયું? હા હા સાહેબ. એ સાહેબ, મારી કામગીરી તો એવી ને એવી જ છે. એ હા, સારું સારું, હાલો. વાહ વાહ, મારું પરમોશન થઈ ગયું. અને આ ગામમાં તો હાવ નિરાંત છે, નથી કોઈ દારૂ પીતું કે નથી કોઈ ચોરીયું કરતું. અને સાહેબને એમ થયું કે મારી કામગીરી સારી છે, પણ આપણું તો પરમોશન થઈ ગયું ને.
એ કમલા, તારા ગધાડાને સમજાય દે, કાયમ હું નીકળું તો ડાંગરે હે.
મારા ગધેડાને બોલવાનું થાય અને ત્યારે ત્યારે વાસી દૂધ નાખવાનું થાય જાડી.
એ કમલા, તારો ગધેડો ને તારા જેવો લખન ખોટો હે, ગાંગેર ગાંગેર જ કરે.
એ લખણ ખોટી છો તું, સાની માની વહી જા, નકર ખોટી ઠપકારું છું.
એ કમલા, તું અને તારો ગધેડો બે જાશો નરકમાં.
મારો દીકરો ગધેડો મેં લીધો, ગામના સારું નથી લાગતું.
અને તો પણ ભારે વાર લાગી. આ આવ્યો.
ટપુડા લાયો હો.
હા, પણ આ અડધો જ છે, તું પેક મારીને આવ્યો લાગે છે.
હા, એટલો જતો.
હા તે હાલ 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 હાલ.
પઈ ગયો યાર.
ભુરિયા, આપણે આ દારૂ શીશો તો લાયા છે, પણ આ પાછું શેમાં? હે
હે, શું કરો બે?
એ મંગુડી, દેકારો કરીમાં. આમ જો, આ રહ્યો ને ઇંગ્લિશનો શીશો, ઓલા ગધેડાને પાઈ દેવો છે એટલે ભોંક ભોંક કરતો બંધ થઈ જાય.
એ તો તો હારું, ઓલો કમલાન ગધાડો ને આમ તો હુવા નથી દેતો.
એ મંગુડી, અમે ખાલી શીશો જ લાયા છે અને તારું બકડિયું દે એટલે બકડિયામાં નાખીને દારૂ પાઈ દેવી.
એ હાલો હાલો, તો તો હું આવું. ઈ કમલાના ગધાડા માથે મને દાજ છે.
અમારો દીકરો ગધેડો ક્યાં ગયો છે? અમારો દીકરો તમારે ઉઘાડો છે. મારે ગધેડાને ગામમાં ક્યાં ગોતવો જ છે.
આ તો કમલાને ગધાડો, પણ આમ કેમ કરે છે? કોઈ બાપા, આ તો ખારો થઈ ગયું.